અંબાજીમાં વરસાદના પગલે રસ્તાઓની હાલત દયનીય બની. અંબાજીના માનસરોવર પાસેનો માર્ગ તંત્રનું ઓશિયાળું બન્યું. માનસરોવર પાસેનો આ માર્ગ ઉપર ઠેક ઠેકાણે પડેલા ખાડા ચંદ્ર પરના ખાડા જેવા જોવા મળ્યા. રાહદારીઓને વાહન ચાલકોમાં ભારે હાલાકી. જો કોઈ કમરનો દર્દી હોય તો તેના મણકા પણ ખસી શકે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ માનસરોવરમાં આવવાના હતા ત્યારે આ રસ્તાઓને માટીને કાંકરેટથી ઢાંકી દેવાયો હતો. સીએમ અંબાજીથી ગયા બાદ વરસાદે તંત્રની પોલ ખોલી. જ્યાં ડામર રોડ બનાવવો જોઈએ તેના બદલે માટી અને કપચી નાખી છોડી દેવાયો. આગામી ટૂંક સમયમાં અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો ભરાશે તે પૂર્વે આ માર્ગને યોગ્ય કરવા માંગ ઉઠી.